જીવનની સંધ્યાકાળે લગભગ બધું ભૂલાઈ જવાતું હોય છે, ત્યારે જન્મદિવસ તો કેમ યાદ હોય? જિંદગીના સિત્તેર એંસી પાનખર વીત્યા બાદ અચાનક જ કોઈ હેપી બર્થડે કહે તો? ટંકારાના ભૂતકોટડા ગામમાં મહિલા દિવસે એવું બન્યું કે એક સાથે પચીસ દાદીમાનો એક સાથે જન્મદિવસ ઉજવાયો અને આ પચીસ દાદીમાઓની એક સાથે આંખો છલકી. ટંકારા તાલુકાના ભૂતકોટડા ગામે આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપક્રમે શાળાના શિક્ષિકા બહેન ગીતાબેન એમ સાંચલા, ટંકારિયા સંચાલિત કંકણ ગ્રુપ તથા ગીતાબેન દ્વારા વડીલ વંદના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં સિત્તેર વર્ષથી ઉપરના પચીસ દાદીમાઓના હસ્તે કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ તમામ વડીલો દાદીમાઓનું શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. અહેવાલ વિજય મકવાણા.